સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરા વાળી રાજી નહી હોય ત્યાં સુધી ડુંગરા તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી રાજી નહીં હોય આ દુનિયામાં બધું મળે છે પણ એક મા બાપ નો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતો સાહેબ દુનિયામાં બધું મળે છે પણ પ્રેમ ન મળે ક્યાંય એટલે તો કેવું પડે બીજા બધા મરજો પણ માં કોઈની મરશો માં કોઈની માં ન મરશો દુનિયાની તમામ સંપદા નીકળી બધું મળે પણ માં બાપનો પ્રેમ ન મળે સાહેબ યુવાન મિત્રોને પણ મારી પ્રાર્થના છે સાહેબ

અંદાજે સમયને અનુરૂપ તમે પણ સમયની સાથે ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે રોકટોક ન કરશો બહુ એને જિંદગી જીવવા દેજો મળે સાહેબ ક્યારેય આ આ દુનિયામાં એક વાત યાદ રાખજો દુનિયાનો તમામ વ્યક્તિ તમને છોડી શકે તમને તમારાથી મોઢું ફેરવી શકે પણ એક માત્ર જન્મ દેનારી માં એવું પાત્ર છે ને કે દીકરો ગમે તેટલો કપાતર થાય છતાં પણ માં એનાથી મોટું ન ફેરવી શકે સાહેબ કારણ એ જનતા છે તમે જોજો જયારે પતિ પત્ની બે એના દીકરા ને લઈ અને લગ્ન માં જાય ને એટલે પતિ બેઠો હોય સરસ મજાનું સૂટ પહેરી અને બધા મહેમાન હારે મહેમાનો સાથે જયારે બેઠો હોય દીકરો રમતો હોય મા એ પણ મહેમાનમાં બેઠી હોય સરસ મજાની સાડી પહેરી હોય મોંઘી દીકરો રમતા રમતા બરાબર ધૂળમાં માં આલોટો હોય ને એવો ગંદો થઈને આવ્યો હોય અને બાપ પાસે આવે ને એટલે બાપ કે અય છેટોરે કપડા જોતા રહ બાપ એના ખોળામાં નહીં બેહારે તારી મા પાસે જા જ્યાં દીકરો દોડતો દોડતો માં પાસે આવે ને એટલે માં સીધો એને પોતાની ગોદમાં બેસાડે અને કાતો એના રૂમાલ થી અને કાતો એના સાડીના છેડાથી દીકરાના મસ્તક ને મોઢાને લુઈ નાખે સાહેબ માં પોતાના સંતાનોને ક્યારેય ન તર છોડી શકે પણ સમય એવો આવ્યો છે ને કે દીકરાઓ અત્યારે માં ને તર છોડવા માંડ્યા છે સમયનો યુગ બદલાયો ચાર ચાર દીકરાઓને માં બાપ મોટા કરી શકે પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપ ને વૃદ્ધાવસ્થામાં દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપ ને કોઈ નતર છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપ ને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર ખુશ રહેશે સાહેબ કારણ તમારા મા બાપ ખુશ છે પણ એક જ ઈચ્છા હોય આપણે તો સારી એક પત્ની મળી જાય સારી નોકરી મળી જાય અને એક દીકરો મળી જાય એટલે એને મા બાપ ગામડે અને આપણે શહેરમાં લગન થાય વર બે વર ત્રણ વર માં તો નોખો થઈ જાય શા માટે સાહેબ એવી રીતે શું હતું સાહેબ કે તમારે નોખું થઈ જવું પડ્યું પણ મારા આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે મા બાપ વૃદ્ધાશ્રમ માં ગયા છે નહીં વૃદ્ધાશ્રમ માં તો સાસુ ને સસરા ગયા છે કારણ જો માં બાપ વૃદ્ધાશ્રમમાં જતા હોત ને તો લગ્ન પહેલા દીકરો માં બાપને મૂક્યા હોત તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પહેલા માં બાપથી નોખો થઈને રહેતો હોય લગ્ન પહેલા માં બાપને કોઈ દી વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે છે એટલે નોખી પુત્ર વધુ થાય છે અને નોખા એના માં બાપ નહીં આશ્રમમાં એ સાસુને સસરા જાય છે હા પછી ઈજ ઈજ વહુને એટલી ઈચ્છા હોય કે મારો દીકરો મારી સેવા કરે મારી અત્યારની તમામ યુવાન બહેનોને પ્રાર્થના છે કે તમને જો એમ થતું હોય કે મારો દીકરો અને મારી દીકરાની વહુ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે રહે અમે એની સાથે રહેતા હોય અમારી સેવા કરે તો એક વાતને ચોક્કસપણે યાદ રાખજો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો તો તમારા દીકરા તમારા ભેગા રહેશે કારણ તમારો પતિ પણ કોઈકનો દીકરો છે સંતાનથી સેવા ચહો સંતાન છો સેવા કરો એક વાત જેવું કરો એવું આ ભાવના કદી ભૂલશો નહીં કોઈ સાહેબ રાજી રાખજો સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરા તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય માટે મા બાપના આશીર્વાદ લેજો ચોક્કસપણે કહું કે બાપના આશીર્વાદ લીધા તો તમારે દુનિયામાં કોઈથી કંઈ મેળવા નહીં જવું પડે દુનિયા સામે તાલીમ તમારી પાસે આવશે કારણ સ્વયં ભગવાન તમારી પાસે આવે પંડરપુરમાં પુંડલિક પોતાના મા બાપની સેવા કરે અને એ સેવામાં ભગવાન ની ત્યાં આવે અને ભગવાન કહે છે પુંડલિક મારે તને મળવું છે અને ત્યારે પુંડલિક એમ કહે મહારાજ અત્યારે મારી મારી માની સેવાનો સમય છે એટલે હું તમને અત્યારે ન મળી તમારે જો મને મળવું હોય તો આલ્યો ઈટ આની ઉપર ઉભાર્યો અને ભગવાન પંડરીનાથ જ્યાં સુધી પુંડલિક માની સેવા પૂરી નથી થઈ ત્યાં સુધી યુટ્યુબ પર ઉભા રહ્યા કારણ જે જગ્યાએ મા બાપની સેવા થાય છે ને એ દીકરાને ભગવાનના દર્શન કરવા જવાની જરૂર નથી રહેતી ભગવાન સ્વયં કહે છે જે દીકરો મા બાપની સેવા કરે એ દીકરાના દર્શન કરવા ભગવાન સ્વયં પોતે આવીને ઉભા રહે છે માટે મા બાપની સેવા કરજો આ દુનિયામાં બધું ભૂલી જાજો પણ જેણે આપણને પાલન પોષણ કરી જેને જન્મ આપ્યો છે મોટા કર્યા છે એ મા કદી ને ન ભૂલશો

હો ભલે પણ મા બાપ જે ના ખરા લખો બાલેણ મા બાપ જે

પ્રશ્નો બાપુ ગળું થાકી જશે આઠ ની કથા છે ઠાકોરજી પ્રાર્થના કરજો હજી ચાર કથા કન્ટિન્યુ બાકી છે એટલે એ કારણ કે આઠમી કથા છે આ કન્ટિન્યુ અઢાર ત્રણે ચાલુ થયું છે કઈ વાંધો ને સંતો ના આશીર્વાદ દર્શન ત્યાં સુધી ગાયા કરશું આવું તો બનતું રહેવાનું આ દુનિયામાં બધું ભૂલી જાજો મારા યુવાનોને પ્રાર્થના કરવી છે ભૂલવી પડે તો તમારી જાતને ભૂલી જાજો પણ જન્મ દેનાર મા બાપ ને ક્યારેય ન ભૂલશું આજે ચોક્કસપણે કહીશ કે આ દુનિયામાં બીજું કોઈ રાજી થયું કે ન થયું આ સમાજમાં આ કથા મંડપમાં કોઈ રાજી થયું કે ન થયું એની મને ખબર નથી પણ અંતરિક્ષમાં આજે રતિલાલભાઈનો આત્મા એટલો પ્રસન્ન થયો હશે સાહેબ કે આજ મારા દીકરાઓએ મારી પાછલા જ કથા બેસાડી છે આજ મારી પાછળ કથા બેસાડી છે મારા દીકરાઓએ આજ મને મોક્ષ માટે કેવડું મોટું આ મારા પાછળ કામ કર્યું આજે એક માની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા કરી સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો એની સ્મૃતિમાં પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ એ પૈસો યોગ્ય ફળ આપે કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો એના બાપની છત્ર છાયા જયારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે બાપ શું એ બાપ વગરના દીકરાને પૂછશો તો ખબર પડશે કે બાપની શું કિંમત હોય તમે તડકામાં બેઠા હોય અને માથે છત્રી નો છાંયો હોય પણ થોડીક વાર માટે છત્રીનો છાંયો લઈ લો સમજાય આ છત્રી નો છે એમ જ્યારે આ જીવનમાં બાપાય આજે ખૂબ પ્રસન્ન થયા છે એ આત્મા આજ ગજગજ ની છાતી ભૂલતી છે મારા દીકરાઓ મારી પાછળ જ કથા કહ્યું નહીં તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે એને ઠંડા પ્રદેશોમાં માણસ ફરવા જાય પણ આને ફરવા ન ગયા બધાને અહીંયા લઈ આવ્યા સાહેબ શરીર ને શીતલતા આપે ને એવું કામ ન કર્યું પણ એને તો કામ કર્યું અંતર ને શીતલતા આપે હૃદય ને શીતલતા મળે ને એવી આ કથા વેહાડી સાહેબ એડે

ધનખર ચતા મળશે બધું પણ માતા પિતા મળશે નહીં ધનખાળશે મધુ

માતો પ્રદે ગુનશો માબાપની સેવા કરશું તો તમે તો સુખી થાશો પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થાશે સાહેબ કારણ એનું જાગત ઉત્તરણ તમારી સામે બેઠું છે મેં હજી મારા માં બાપની કઈ સેવા નહી કરી હોય પણ મારા માં બાપે એના માં બાપની સેવા કરી છે ને એટલે એનું જે પુણ્ય ફળ છે સાહેબ હું બેઠો બેઠો ખાઉ છું કારણ એને વાવ્યું અને ઉગ્યું છે ને હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું માટે મા બાપની સેવા કરજો